નાના પાટેકર આજે કોઈ ઓળખાણના મોહતાજ નથી. લગભગ દરેક લોકો તેને જાણે છે. 1 જાન્યુઆરી 1951માં જન્મેલા નાના પાટેકરે 1978માં રિલીઝ થયેલી ફિલ્મ ગમનથી બોલિવૂડમાં ડેબ્યુ કર્યું હતું. જણાવી દઈએ કે અભિનેતા અત્યારે ઇન્ડસ્ટ્રીમાં 4 દાયકાઓ વિતાવી ચૂક્યા છે અને આ દરમિયાન અનેક સુપરહિટ ફિલ્મોમાં તેઓએ કામ કરેલું છે. ઇન્ટરનેટ પર રહેલી જાણકારીને જો સાચી માનવામાં આવે તો નાના પાટેકર 10 મિલિયન ડોલર એટલે કે અંદાજે 80 કરોડ રૂપિયાની પ્રોપર્ટીના માલિક છે. તેમાં તેની પાસે રહેલું farm house, ગાડીઓ અને બીજી પ્રોપર્ટીઓ પણ સામેલ છે. પરંતુ જણાવી દઈએ કે પોતે કરોડોપતિ હોવા છતાં ખૂબ જ સાદાઈથી જિંદગી જીવે છે અને એટલા માટે જ તેઓ સાદગીભરી જિંદગી જીવવા માટે પણ ઓળખાય છે. નાના પાટેકરે જણાવ્યું હતું કે તેઓ ફિલ્મોમાં શોખને કારણે નહીં, પરંતુ જરૂરતના લીધે અભિનેતા બન્યા હતા અને આ જ કારણે કે જેના માટે થઈને તેઓ આજે પણ ખૂબ જ સાધારણ જીવન જીવવાનું પસંદ કરે છે. જણાવી દઈએ કે અભિનેતા અપ્લાઇડ આર્ટમાં પોસ્ટ ગ્રેજ્યુએશન પણ છે. નાના પાટેકર પાસે પૂના નજીક લગભગ 25 એકરમાં ફેલાયેલું ખૂબ જ શાનદાર farm house હોવાનું મનાય છે. શહેરની ભીડભાડથી જ્યારે તેઓ દૂર રહેવા ઈચ્છે અને જ્યારે તેઓને આરામ કરવો હોય ત્યારે તેઓ ત્યાં જાય છે. જણાવી દઈએ કે 2008માં આવેલી એક ફિલ્મનું શૂટિંગ પણ અભિનેતાના આ ફાર્મ હાઉસમાં થઈ ચૂક્યું છે. તેઓની સાદગી વિશે વધુ વાત કરવામાં આવે તો પોતે ફાર્મ હાઉસમાં આજુબાજુમાં ઘઉં ચણાની ખેતી પણ જાતે કરે છે. નાના પાટેકરના આ ફાર્મ હાઉસમાં 7 રૂમની સાથે એક મોટો હોલ પણ છે અને તેની પસંદગી અનુસાર સાદું લાકડાનું ફર્નિચર અને ટેરાકોટાનો ફ્લોર છે. આ ફાર્મ હાઉસની કિંમત અંદાજે 12 કરોડ રૂપિયા હોવાનું મનાય છે. અભિનેતાએ ઘરના દરેક રૂમને તેમની મૂળભૂત શૈલી અને જરૂરિયાતો અનુસાર સજાવ્યો છે. આ ઉપરાંત ઘરની આસપાસ અનેક પ્રકારના છોડ પણ લગાવવામાં આવ્યા છે. જણાવી દઈએ કે ફાર્મ હાઉસમાં મોટી સંખ્યામાં દૂધાળા ગાયો અને ભેંસોનો પણ ઉછેર કરવામાં આવે છે. તદુપરાંત નાના પાટેકરનો મુંબઈમાં અંધેરીમાં ફ્લેટ છે. તેઓના કહેવા પ્રમાણે તે અહીં 750 ચોરસ ફૂટના 1 બીએચકે ફ્લેટમાં રહે છે. તેણે આ ફ્લેટ 90ના દાયકામાં માત્ર 1.10 લાખમાં ખરીદ્યો હતો. જો કે આજે આ ફ્લેટની કિંમત કરોડોમાં થઈ ચૂકી છે. અમુક મીડિયા રિપોર્ટ અનુસાર અભિનેતા પાસે ઓડી કંપનીની Q7 ગાડી પણ છે. તદુપરાંત મહિન્દ્રા કંપનીની સ્કોર્પિયો તેમજ એક બુલેટ પણ તેઓ ધરાવે છે. જણાવી દઈએ કે અભિનેતા એક ખૂબ જ સારા ચિત્ર કલાકાર પણ છે.
અને મોટા કેસમાં મુંબઈ પોલીસને પોતાની કળાના માધ્યમથી ઘણી મદદ પણ કરી છે. ફિલ્મોમાં આવ્યા પહેલાં અભિનેતા રોડ ઉપર ઝીબ્રા ક્રોસિંગ ચિતરવાનું કામ પણ કરી ચૂક્યા છે. 2015માં લાતુરમાં દુષ્કાળગ્રસ્ત ખેડૂતોની મદદ અભિનેતાએ સરકાર પહેલાં કરી હતી. ત્યાં રહેલા 100 જેટલા ખેડૂત પરિવારને અભિનેતાએ 15-15 હજાર રૂપિયા આપ્યા હતા અને ખેડૂતની મદદ માટે પોતે એક એનજીઓ પણ ચલાવે છે. આવા ઉત્તમ અભિનેતામાંથી તમને શું શીખવાનું મળે છે તે કમેન્ટ કરીને અચૂક જણાવજો. તેમજ આ લેખને દરેક લોકો જોડે શેર કરજો, જેથી પ્રેરણાનો સ્ત્રોત દરેક લોકોને મળે. મિત્રો, આજની વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.